આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ડોશી,
હું સા
આમ ઉભા કરશે હું વાટે તો આમ થોડું આમ હરખું વાટ કે
તે પણ આ કીધું થોડું થોડું મોટું મોટું સકા અધમણી વાઢી લઉં, પછી કીધું બેહીન વાઢું.
આણે કેળ્યો રહી જઈજો કો તારા તારોથી.
તો આ થાક લાગે છે, આમ તો ઉંમર થઈ કા.
હું થાક લાગે છે.
અને વળી કીધું આપણા પાછું સોળીને હમણાંથી શાંતિ છે. આ પેલા જમણાની
ઓવર ઓવા ડોશી, વાત સાચી તારી હો. હમણાં
હમણાંથી કીધું બધું ટાઢું પડી છે.
ઓવા કઈ જમણો તો છે ને, પણ હું કેવું મારા હવે વર્યો છે વર્યો છે તાણે એ દારૂડિયો
ના ના, એની લોકયામાં લોકયામાં તમારી સોળી બાપડી સાફ થઈ ગઈ. ના ના,
તોડીને ચિંત્યા છે ડોશી, પણ શું કરે કે છે,
એ વળી અમુક કોક સુધર્યા છે થોડા. આ તે દાડા તો મારતો ના બોલ્યાનું બોલાય, પણ હું કરું એ જમ એવો પાક્યો છે તાણે કા.
હું કરી હવે સોળતો નહીં દારૂ તે શું કરી હવે કોઈ આપણે સોળીને શું એકનું બે ઘર કરાવીએ કે છે તાણ વાતો કરું.
ના બાપ, ગોમમાં બધો વાતો કરે અત્યારે તો.
આ ડોશી વાપરે છે, કહું છું આપણે પેલા કોઈ સોમભાઈ સોળીના વિવાહ છે તે પાછા કહેતા હતા કે સોળીને બોલાવી છે, તે પછી કંકુતરી મેલી તો પછી શું કરશું?
હા,
કોઈ જમાઈ પાછા આવશે કે
એ છોડી એકલી બોલાય બોલાવો, એ જમણા કોઈ બોલાવો નહીં. ના ના, એ વય નાટક કરવા બધો તાણે.
હવે પાછા વિવાહમાં પી જાય ને પાછો પછી હળામળા મહેમાન પરુણું આવે ને જેમ તેમ બોલે પછી.
એ પાછો એ હમુરદું કોઈ ઠેકોણું એ બધી આબરૂ કાઢો ઓય આઈ તાણ.
વાત સાચી છે, વાત સાચી ડોશી, એ પાછો પીવા વાળો છે, શું કરે હવે? હા તો લેડા રીએ તો આટલું તો લઈ લે હેડ.
લે હડે એટલું ચાલશે.
હા એ ઓકે.
હા, શિખર ચો જ્યાસુ? ના ના, ગામમાં ખાવા જવું છે, આ વિવાહ છું ત્યાં વ્યવહારમાં બેહીએ તો ના ના પી પી નાટક કરશી. વિવાહ શું કા એટલે લોકોને વેઠ્યો કરશે ને દસ વીસ રૂપિયા છે પીન પડી રહો, પણ એમ નહીં થતું કે ઘેર જઈએ. આ પીવાનું શું આવે છે? અને શિખર હું કરમ કર્યો છું હું એ ત્યાં હોય મારે વેઠ્યો કરવી પડે છે. હવે આજુ જે આ સકલાન રોટલો નાખે એમાં
મોર લોટે ઉઠે હું બોલે રે મોર લો, હે મોર લોટે ઉઠે હું બોલે. અરે હા, શું કર્યું કે મો મો જતો
શું જ્યાં અડ્ડે બેહી રહ્યા છો, બીજો ધંધો છે?
જન્મ જતો જન્મ કોકની જન્મ જતો.
જન્મ જ્યો તો તે આ પેલા ખાવા જવાનું સાથે ખબર નહીં પડતી?
ખાવાનું પીવાનું બધું કરવાનું છે કે આ આ બધું શું બનાવ્યું છે યાર?
કશું બનાવીને ખાવા જવાનું છે ગામમાં.
મારે ઘેર ખાવાનું તો હું બધું શું ખાઉં છું તે લોકોને મારે ખાવા જવાનું ભિખારી છું?
ખબર એ બધું ઘેર રોધવાની? હા,
પણ ગામમાં નૂતરું હતું તે જવું તો
અલ્યા નૂતરું હોય કે કૂતરું હોય મારા કેટલા ટકા તું ખાવા જાવ ને બનાય
કોકના ઈ જીએ તારા કોક ઈ આવશે આપડે.
તને જોર આવે છે, ફોન બનાવે જોર આવે છે. ના ના હા, તારે
જો હાથ ઉપર જો, મારા લે પીડાવો છો. ના ના
દાંત રોજગાર ડાલનાલ
કશું રોતો નહીં, ગોમમાં ખાવા જવાનું છે. હેડા ગોમમાં.
કેમ નહીં રોતું? હા, રોતું કેમ નહીં? હા, જોર આવે
માર બાપાને જ કહી દઉં આખો.
તારા બાપ હું મોટો તો તોડી નાખે મને.
જો બાપા હું ના જતો.
તારા બાપ રોતા રોતો જોરા જો કામ કરતા. ના ના, ઈ મારે ઈ લોકોને જમવા જવાનું, મારે ખાવા જવાનું, અને હું તો ભિખારી ના હોય.
વાહ એકલા બસ હવે નહીં રહું મારા.
રાવ હેડો હેડો જાઓ. આ મો વાળો તારા બાપાનો મો વાળો છે કોનો? અને શું થાય
તારી મો મારું શું ગાળા, તારી મો તારી લોકાઈ મંડો ઠાઠડી મોઢું તારી.
તારી બોધ, તારી બોધ, ના ના તારી બોધ.
ના ના સુધર કોણ સુધર ગળા સુધર.
હા, ના ના, જોર આવે છે, રસ્તો જોર આવે છે.
ના ના આ તો જો તને સીધો કર્યા વગર ના રહું, મારા બાપાને જ કહી દઉં.
જો હા, આ સતો બૈરો મારા ભૂસ્યો મારવાનો. આમ પાછી વાર જો જો પાછી. આમ મારે બેટો નાખી જા જા જાય જાય ચલો તારા બાપાને તારા બાપના બાપાને જા, હું આવું શેડી ચડી. હા
શિખર હું ગરમ ગયા બુયા આ લડધાર.
શેડે ભાભી.
આ પિયર રેડી. આ દારૂ પી પીને ધતિંગ કરે છે જોજે. તાર ભાઈ
પણ તમારે આવું શું કરવાના આવે છે?
ના પડે, કેટલું સહન કરું, કેટલું સહન કરું. આખા હેતરનું કોમ કરું, ઘરનું કોમ કરું, ખાલી ગોમમાં ખાવા જવાનું કીધું કે ઘેર રોધ્યું છે એમના. હવે નૂતરું સાથ જવું ના પડે.
જવું પડે, પણ તમારે થોડું વિચારવું પડે કે હું મેલીને જતી રહું ને આવું.
હવે હું ભોગવશી, હવે ભોગવશી નહીં, રહું જ નહીં મારે.
એ ઉભરે એ તારા બાપનો તારી શોખ પાછી વાર. એ તારી શું કાઢું છે?
અલે ટીનિયા, આ બધું હું સલે?
કાઢ
અલે ભાભી તો રોતો રોતો આમ જોય છે કે મને મારી મારી.
રોતો હોય તો હું ફૂલ ચડાવું એવાનું તારું
પણ તારે શું આવું બધું પી પીને આવું લવારા કૂટવાના આવે છે તારે?
હું એકલો પીવું છું, આખી દુનિયા પીવો છો.
અલે આ દુનિયા તો પીવે, પણ તારા તારા ઘરનું વિચારવું પડે.
તારું હું કોઈ કોઈ બગાડ્યું કોઈ
હવે બગાડી હવે જજે તું એના પિયોરમાં.
તો તારી પોછા કર ઘરની ભાઈ. હા, હું જાઉં છું.
હા જા ભાઈ, હેડ તાર.
મારા હા હા એ ખબર છે ઈ જો કોણ જાય ઉભરે ઈ જો કોણ જાય છે. ના ના, મારી બેટી નાઠે જા બાપાની. આમ મારો હા હારો ભોડાળ્યો એ જબરજસ્ત પાછો મારો બોડું પોઈ નાખો. એ જવાય ના પાછું, નકર લેબડો ઊંધો કાંઈ બોધાવો છે મારો હારો. હા, જવું છે પણ કોક પ્લાન બનાવવો પડશે મારા, એમનામ ના જવાય.
હા, આઈડિયા તો દારૂડિયાનો આઈડિયા છે એટલા આ તો વાળે મને કાઢી એમ ઢાલ જાઉં પેલા ખટા પપ્પાને જાઉં લઈને જાઉં મારા હંગાત એ બધું હું બધું આમ થાય દઉં તો બધું હેડો.
આમાં માને શ્યામનો હેતમ કે મારા બાપો બે અને આ ગામમાં જોવાને આવી જાય છે અને જમવાય જવું છે, એટલે આવ્યો હોત તો હાથ ગેણાને પૈસા પાછા લઈને જવું કે આટલી બધી એ તો હું કરતો એટલે બે રહ્યો પાછો ઠંડા હોય.
આય નાના થાશો તડકાનો.
લાજે દાંતે લાય ને પાછા તું તો ઠેકવાનું નહીં હોય હરખો મેલ.
હાય લ્યો હું કરું કલા બેટા?
ઓય ના બાપા,
હા હા, તડકો લાગે છે.
જમવા જવું તો પછી શામની વાટ જોડ્યો તમારી.
લે ડોહા,
હા ઓવા તે
કે થોડું રોધું કે કોક પેલું ભાલું કુદું બનાવ.
તમારે જે બનાવો બનાવો બાપા, પણ મારે તો જમવા જવાનું છે.
હા
ઓહો,
શું જવાન છે બેટા?
અલે ઓલે
પેલા પૈસા પાન છોકરાને જોન નહીં, આ જોન છોડીની જોન નહીં આવી, એ કન જમવા જવાનું છે.
ઓવા ઓવા હા તે તું જે બેટા હતો ને, અમારે તો કોઈ ખાવા જવું નહીં, અમે તો રોટલો શાક ખાઈ દઈએ છો.
હા, અને
હા
હા
પૈસા આલજો પાછા બાપા.
લે
આલો આ છોકરાને કોક સોલ્લો બોલ્લો કરે.
હાથ ગેણું કરું કા?
લે
અને જો વાપરતો ના પાછો એ બધો વાદે,
ના ના વાપરું માં,
ઓવા
અને પેલા એ જુગાર બુગાર માં બેસતો ના પાછો
ઓવા પણ
પસાર પસાર રૂપિયા વધના લો કોમ છે
તાણ. અને
લે કોક
મારે ઠંડુ બંડુ.
એ તડકા બડકા ફરતો ના ને પછા બાઈ કોક કામ કરાવજો.
હા
અને એ આપણે
ઓવા હું કીધું?
હા
પેલી શાવલીના જોને આઈ તાણે ઉભો ઊભો થાય છોકરો
ઓય પશુભાઈને તો આપણા ઘેર જ્યારથી રસોડ ના પટે ને
તાણે
હા
વિવાહ ત્યારું જે પહાડ ને પહાડ છે.
હા તે બાપા હું વેસ્યું મોહનતાળ મોહનતાળ
હો એટલે કામ કરજો હો બેટા.
હાર હો, હાર બેટા હો, હો જઈને જલ્દી વળજે હો.
હો. હા હા, થોડી વાર લાગશે તો ટોપું એ શોધી જલ્દી.
જો
હા તો વાંધો નહીં, પણ તું પછી વળજે એમ કહું છું. હા હા હા.
હા હા હા.
અલે આ તું ક્યાંથી બનાવવાનું?
આ કીધું પેલું થોડું ભલું કુદું બનાવી દઉં કોક.
ભલું કુતું નહીં બનાવું, ટમટમ બનાય, ટમટમ.
હા તમ તમ ખાવું છે તો મને આ ગળા નાના નવા નવા હવા થાય.
ઓવર ટમટમ. એ તું ત્યાં ગેડી નહીં થઈ?
ના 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 ના, કેટલી બેકારી છે, બેકારી છે, ગજબ બેકારી છે. આ હેતીમાં કોઈ મળતું નહીં કે ભાગમાં કોઈ મળતું નહીં, એક પૈસો ગીજામાં રહેતો નહીં. શું કરવું? જો પેલા હેતીમાં જઈએ છીએ એટલે અહીંયા બધી જફા અને અહીંયા બધી ઘણી જફા. તાણ આ મેળા હતા પત્રો વેચી મારું એવી દાંત ચડી જાય છે કે પૈસા કોક કઈ ગીજામાં આવે કે આ ના તો કાલ બાલ ઇંગલ વેચ્યા બી છે, ગમે તે કઈ પૈસો તો આવે કે ના આવે. બીડી પીવાના પૈસા નહીં હતા ભાઈ, બીડી પીવાના.
એ જાઓ, હા હા આવ કાઢો બા,
લેબડો લેવો તો લઈ જા, લેબડો લેવો હોય તો હાલજે સો રૂપિયા.
દાળમાં નાખવાનો છે કઢી
ઓવ લઈ જા, ખા હોય તોય ખા.
કડવું લાગે છે તો, આ તો કડવો લેબડો છે ખટપા.
હા
હમ, આ માણસ જોડે બોલો પ્લાન કરે તો કરવો પડશે. હડવા નરવા છો
હા, નર્વોજ છું, લઈ જો ઈકડ આવે મોહણમ લઈ જાઓ તો નર્વોજ છું ભાઈ.
મોહણામ તો હું શું એકલો ઉપાડી શકું? તમને પાલસીને બધું હોતા
લાય ગાલું બાલું તે મોય નાખીને લઈ જાય. હવે કંટાળ્યો છું હું એ.
એ બધું વાત જવા દો, આપણે મરવા નહીં, હવે જીવવાનું છે, લીલા લહેરથી જીવવાનું છે આપણો.
હું વાત કીધી,
હા, મારા પર એક જોરદાર આવ્યું છે પ્લાન.
વિમાન બીમાન તો ભોય નહીં નાખ્યું હે જોડીનું આમ કરીને.
મને રાતે ઊંઘ્યો હતો ને તે જબરજસ્ત સપનું આવ્યું હતું.
હા
સપનું કાલ લઈને પમદાર આમ મારો બેટો હું તો જો સપનું આવ્યું જેવું, અને આવડું મોટું સરું સરું ખબર પડે?
હા,
સરું હોનાનું નહીં, એમાં હોનું, એની અંદર હોનું.
હોનાનું.
અને હું તો મારો બેટો કાઢવા જો અને લોસા ભર્યા, જબ્બર લોસા ભર્યા.
હા, એટલે વજન વાળું હોય એટલે તે કાઢી નહીં શકે, એટલા લોસા પડી જાય એમ તાણ.
ના, એ જે એના પર બેહેલું હોય ને એ મને કે એકલો શમ આવ્યો તું,
ઓવે ઓવે, હા, ઓવે, હા.
એકલો શમ આવ્યો, એકલા નહીં મળે માલ. માલ તો જો તો આખું ભરેલું,
તે કમ આ મુયા બેકારી બે રહ્યો તેડી.
એ એકલા નહીં મેળ પડાયો. આપણા બેનાથી કોઈ હતા. એને મને એમ કીધું કે તમે બે જણો ઘર મેળી આવો અને આ વિધિ કરવાની.
હા,
આ મારો મારો બેટું બહાર રિહાઈને જતો રહ્યો, શું કરવાનું કહેજો?
જતું રહ્યું.
તાણી યાર કરું, ફાયદો છે એટલો ના થાય ફાયદો.
હા, થાય.
હા, તો જો મારી વાતો બોલો, જો તો એ મારા બૈરાને લેવા આવતા હોય તો જેટલો માલ નીકળે મને ત્રીજો ભાગ તમારો.
હમ, હા,
કાયદે કાયદે
એ તો સૌથી સારું, માતા મજૂરી કરવી ના પડે. હેડ અત્યારે જ આવું અંગારી તારા.
કાયદેસર તો બે ભાગ અમારા નહીં દેવાના.
હા, એક તારે ઘેરથી ને એક તારો ને એક ત્રીજો મારો. માં તો જીવન સુધરી ગયું તો હેડ આવું હેડ.
ત્રીજો આશો કે ફાયદાનું કામ છો.
અરે હેડ હાલ જ. ઓ હેડ મોરી થા.
હેડો, આ લેબડો તો પછી લઈ જાવ હું.
હા લે,
બેટા
હાસવીન હાસવીન ઉભો થા. હેડ હેડ.
બેટા આવો બેટા.
એ પેલો કરશો બે છે, એ તો નહીં ખાટલો.
એ
હેડ ભાઈ હેડ. હવે હા, હવે મજા આવી જા બધી.
એ વાંધો ને
મારા હવે હવે મારા પેલું એ કદી મજૂરી એ કરવી નહીં પડે. અને હોનાનું સરાવાળો ભાઈ કહી ગયો, જવા દે એના અંગાથી કાઢવા.
ના ના.
છે બેટા, કોણ અડીને જતો રહ્યો? આ બેટા, હું છું
કોઈ જતું નહીં રહ્યું માં.
અલે અલે
તાણે હું છું તાન આટલું બધું રોચી રોચી આઈ માં છોડી.
અલે સોળી છે ને બેટા? હા હા,
હું છું બેટા?
શેમ રોજ બેટા?
તાર સમય મારું છે, મને આ દારૂ પી પીને આવીને તૂટતા તા પેલા પેલું
ના ના, એ એ એ એ બોટલ ને હું કહેતી હતી કહેતી હતી, ના ના, હમુરદો સુધરતો નહીં. એને તો નાના લાકડીઓ મેલવાય, લાકડીઓ.
રાવા દે ડોશી, નહીં મેલી લાકડી હો કા મેલ.
ના ના, પણ એ જમસકા જમણો છે મારી છોડીને. ના ના, મારી મારીને શાપ કઈ નાખી છે બાપ.
હું કહેતી હતી
હું હું કીધું તું બેટા?
આ મારી છોડી રોચી રોચી આઈ ના જોજો. આ હું કર્યું બેટા, તને શકન મેલ્યું કે જે?
આ ગોમમાં ગોમમાં જમણવારો હતો તે નૂતરું હતું, તે મેં કીધું આવું તે બે જણા જઈએ અંગાત ખા. હવે જમણવારો સર ગોમમાં તો હું કરું હતું કે કે રોજ્યું શ્યામ નહીં એમ કરી ફરી વળ્યા મન તો
ના ના, એ આ બાજે હોય, આ બાજે.
અલ્યા ઓનું શું કેવું લ્યા?
ના ના, એ જમણા આ બાજે હોય.
ઓય પહોળમ પાટો મેલ્યો.
અલ્યા એ આ મારા,
ના ના, મને મને હાલીમ થાય છે કે ઈ જઈને પાડી આવું.
અલ્યા મારી સોડી હળી જેવી છે ને પહોળા મેલા છે
ના ના, આ મારી છોડીને ના ના
એ
તાણે.
દોકો મેલ્યો છે કોઈ.
પાંચ હવે વયો મોચિયો વે વઈ
આયા આયા, જમણો આયો, આયા
હા
મોટો.
આયા.
હા, આવ પૈસા તારા
બરાબર, શાંતિ.
ના ના,
બાપાના ઘરમાં જા જા, ખવડાવ રોટલા એને.
શરમ કર, શરમ કર. ના ના, થોડી શરમ કર.
એ આહુમા, ના ના,
તો તો જમશે કે જમણો છે. ના
અરે એ
તમે
ના,
જમાઈ થોડો આમ વિચાર કરો હવે, શેમાં મુર્દો?
આવો મહી નાખો મને, મહી નાખો. એક આમ ગોતો કાઢ, એક આમ ગોતો કાઢ.
અલ્યા પણ હું પી પી કરો છો તમે
ના, ગોખડી દબાવ, મારી ગોખડી દબાવ.
આ મારી છોડી સેવી ફૂલ જેવી સણા આ આ મેલી મેલી
તાણે?
અલ્યા હું કા ઘર
શાપ પટાઈ દીધી છે.
હા,
ભગવો છો ભાઈ?
ના ના
મોકલો કે મોકલો.
અરે ભાઈ આગા હોભળો મારી વાત, ઘર પગાવા નહીં આ જોક તાણે અમારા ઘરમાં હું ચાલે છે મને ખબર છે.
ના ના, તમે તમને શું ખબર છે કશું કે મારી છોડી છોટું દુઃખ છે? ના ના, તાણે
તમા મને ખબર હું રોધી તમે તો.
અને હાથે કઈ કા ઘર ભગવો છો ભાઈ?
અરે આ તું
બંધ થઈ જા બેટા, બંધ થઈ જા. એ તો આ જમણાને તો હું સીધો કરું છું.
ના ના, તમે હું રોધી છે, હું શું જોવાય? તમે હું રોધી છે ઘરમાં?
અલ્યા રોધવા નહીં, હું કાં પીવું છે એમ કીએ છે.
ધોકો રોજે છે. ના ના હોય તો ધોકો.
જે વખત હર્યો તાણે તો આમ સીધી હોટી જેવો હતો
ના ના, મને હું ખબર
અને આ
તાણે.
કે જમણો આવો નીકળશે.
છોડીને ખોટી ભાઈ, છોડીને ખોટી ખરે ને બિહારી મેલ્યા વગર મોકલો, માલા માલ થઈ જાઓ. હોનાનું સરું જડ્યું છે,
હા ઘટપા, બરોબર બરોબર.
હું કે છે?
હોનાનો મોટો સરો જડ્યો, સરો એકલું આ ઓને.
આ કને કીધું આવું?
આ કાઢવા
આ બોકળિયાના વાદે રહો નહીં. આવું તો નાના હત્તર ફરા કઈ કઈ લઈ ગયો હોય છે મારી સોળી.
હોભળો મારી વાત, હોભળો, આ બાજુ આવો, આ બાજુ આવો
તાણે
આપડે કાઢવા દાવ હું કેવું
ઓમ થોડા ટાળા બેહો, ઓમ ટાળા બેહો.
બેટા. આ તાણે આ જો તારા બનેવી પીને આયા છે
નાના ના ના હોય આ સોચે ટાળા બેહો. અમુરદા થોડા પેલા.
આમ શરમ જવું છે, શરમ જવું આય
તાણે.
ના તું બેટા, તું ના બેટા, તા ના ના.
પીને.
તમને શરમ આવે ઘાઘરી જ
એ બંધા લે, કમળા મારા હાથ ઉઠાવવો પડશે. હોભળો મારી વાત, હોભળો.
ગાઘરે પેડા.
એ
શરમ આવે છે કે નહીં?
બેટા મેલીન
તું તાણે ઘાઘરી પહેરવાનું કઈ છે મારા ભાઈ ના?
તારી માં બેઠી સાજી વાઘ જેવી. ના ના, વન તો હમણાં હાલ હમણાં.
એ બંધા છે, બંધા, હું કહું આ
ના ના, એ માર છોડી ના મારી જતા ને.
તું માં બંધા.
ના ના, ઓ મારા ઓગણા કેટલું બોલે છે.
મારી વાત હોભળો. આ તો એવો તો હળાળ વખત તમને સપનો કીધો હોય, એક વખત લઈ ગયો ને તે એ ખીલી નથી. એક દાડ કે બાપા મને કે સપનું આવ્યું છે, તે મને આખી રાત જગાડ્યો.
કોણ કહે ખીલી નથી?
વાદે આયા, ઓના ઓના વાદે આયા છો. આ તો જૂઠું બોલે છે આ માણસ.
પણ ચોક્કસ જડી છે.
ના ના, હમુરદા કોઈ હમુરદા ફોન છે?
તાણે
કોણ કહે ખીલી નહીં?
હમુરદા ફોન
આ માં દિવાલો નહીં મારી હેઠ હું બતાવું.
તું જાન ભાઈ વધી જજે, હાડી નેકળ હાડી.
સોળે તમારું
પછી નેકળ.
નેકળ હાડી.
નેકળ પછી.
નેકળ હાડી.
નકર હાથ ઉપડી જશે મારો આમાં.
તાણે તાણે
જ્યાલા કઈ નાખો.
ભાઈ રવા દે, મો- મો- મોકલો થોડી તમારી મોકલો યાર.
નહીં મોકલવાની અમારે.
તમે કહેવામાં
ભાઈ રોજ જવા હું મેલી.
એ ભાઈ રોજ ભાઈ
આમાં બને કોણ નહીં
હું જોઈ રહ્યો છો કઈલા, તમે હું તો લઈને ફરી વાળો કૂટ ના.
કોને કીધી લ્યા?
ભાઈ મારશો નહીં ભાઈ.
કીધી લ્યા ભાઈ રોજ? હા?
એ રવા દે, હારી ગઈ.
હા? હા? તમે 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 ગાતી લેવા
અલ્યા મને શું છો લાય માર ખાવા લ્યા.
ગાતી આયા છો? લેવા આયા છો?
જે, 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 જે.
લેવા આયા છો? ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
જો કે ઓના ના વા- સપને આયા છે, હોનું ચડ્યું છે કે લેવા આયા છે?
આ છે લેવા.
મોકલી તો તમારી છોડીને.
તારા ઘેર તો લોખંડની ખીલી મેલી નહીં રોય, હોનાનો સરું લઈને આયો છે.
હા ઓછા બેટા, જવું જ નહીં, ચિંતા કરે ને તું.
તું ચિંતા ના કરજે બેટા, તે તાર- તારે જવાનું જ નહીં છે.
ઓય એ, એ ફરતો એ જોન ત્યો પીન. શું કીધું બેટા? ચિંતા કરે.
જો મારી સોળી સેવી હતી ને સેવી કઈ નાખ.
તાણે
પેલો થોડું રોતીને પેલું ખાઈ લે.
ખવરાય છે સોની, ખવરાય બેટા. તું ખાઈને આય?
તાણ.
હા હેડો, વાંધો નહીં. અને સોલ્લો કરી દો.
ઓવા.
બેટા જોજે, આ તારા બનાવી છે, હું કંટાળ્યો, છૂટું લઈ લેવું, છૂટું લઈ લેવું, પણ છોડીને શો એકના બે ઘર કરાવું કે છે.
ના કરાય બાપા.
તાણે હા.
પણ રોજ રોજ ના તો ત્યાં
એ ગળા પોતાની એ વખત ના પાડતી હતી કા નહીં જમણો વારવો કે ના ના, તમે નતા માનતા મુર્દા.
અલે આ પેલો ચેહલો કહેતો તો મને.
અલ્યા એ તો ક્યાંય નહીં ના છોડ્યો તો માં ખાડમ નાખી દે.
એ ઉંદેડી જે મુસો રહી ને ચેહલો.
હજી કહું છું, મેકલી જાઓ.
હજી તો
પાછા
ના, ના, મેકલી જાઓ.
જાવ પછી.
હા.
અમા ના.
હજી રહી જાય છે, હજી કોઈ રહી જાય તારા
આ જો કે જમણો કરે છે.
થેલો.
બોકડીઓ એ શેહલાનું હું તો કહું છું એક ઊંટા ખાડામાં જઈને પડે.
એ નાના, એ શેહલો બેહલો ફાટી પડ્યા તો હારું.
તાણે મારી સોળીનું જિંદગી બગાડી.
જિંદગી બગાડી.
એ ખટાપા, એ ખટાપા, મને બીજું સપનું આવ્યું છે, આપણા જવાન છે.
સપનું તારા ઘેર રાખ.
અલે આવ બરાબર.
મારા
નહીં લેવું.
અલે આ ઉભા રહો. અલે મારી વાત સાંભળો. અલે ઉભા રહો.
આ દારૂડિયો તો મારા બૈડા ખોખલા કઈ નાખે કે સપનું આવ્યું કે આ કરું આ કરું.
હા, પણ આપણે માલ કાઢવા જવાનો બીજો.
તાર કાટ એકલો મારે.
અરે યાર ઉભા રહો કે યાર, મને હેડાતું નહીં હવે યાર. ભાઈ હું આ માણસો પડ્યા છે જો, આ કોઈ ભલી વાર નહીં, આ મોડો તમે કોઈ ના મળે. આ એવું માલા માલ થઈ ગયો. હા થાકી ગયા મિત્રો, જોયું? આ તો આવું છે, પણ આવું ના કરાય. દારૂ પીને હારી ના જાવ ને, માર પડે છે પડી જોઈએ અમને. એટલે જોયું, અમારા એક માલનું સપનું કીધું સર, પણ એ બધું ગપ્પો હતો. દારૂ પીને હારીને જવાના, ચોડીઓ તોડી ના રીતના. તમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એટલે કે પેલા ખાટા પણ પકડું સપના માટે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.